નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપારડી ડી પી શાહ વિદ્યા મંદિર ખાતે બાળકોને ગુલાબનું ફૂલ અને સાકર ખવડાવીને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો, કારણ કે આજથી બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. બોર્ડની પરીક્ષા માટે તંત્ર સજ્જ છે, પરીક્ષાર્થીઓ પણ તૈયાર છે. રાજ્યમાં જ્યારે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વાત કરીએ ઝઘડિયા તાલુકાના રાજપારડીની ડીપી શાહ વિદ્યા મંદિર, કે જ્યાં બોર્ડની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ પહોંચ્યા એટલે તેમને ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું, સાકર ખવડાવી તેમને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો અને આવનાર ભવિષ્ય માટેની તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી.
આજરોજ એસએસસી બોર્ડ 2024ની અત્રેની શાળા શ્રીમતી ડીપી શાહ વિદ્યા મંદિરમાં પરીક્ષાનું આયોજન છે. અહીંયા બે યુનિટ ફાળવેલા છે, યુનિટ 1 અને યુનિટ 2. યુનિટ 2માં 12 બ્લોક છે. યુનિટ 1માં 12 બ્લોક અને યુનિટ 2માં 10 બ્લોક છે. એમ કરીને ટોટલ 660 વિદ્યાર્થી જેટલા એસએસસીના વિદ્યાર્થીઓ અહીં આજ રોજ અહીં આ કેન્દ્ર પરીક્ષા આપવાના છે. અહીં બધી જ વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં આ યોગ્ય રીતે અથવા તો શું કહેવાય કે સારા વાતાવરણમાં અને ખૂબ નિર્ભીક થઈને પોતાની પરીક્ષાઓ આપે અને દરેકે દરેક વિદ્યાર્થીઓને, વાલીઓને, બધાને જ ડીપી શાહ પરિવાર વતી હું શુભેચ્છાઓ પાઠવું છું.